બિલોદરા ખાતે જે અ, સિરપકાંડ બનેલ, જે દુર્ઘટના હતી, એ બાબતે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી, ગંભીરતાથી લઈ અને સરકાર તરફે ગંભીર ગુનો દાખલ કરાવેલ અને એની તપાસ ખૂબ જ વિગતવાર અને ગહન રીતે થાય એ માટે તાત્કાલિક એસઆઈટીની રચના કરવામાં આવેલી અને જે એસઆઈટીના અધિકારીઓ છે એણે તપાસને લગતા તમામ મુદ્દાઓ ઝીણવટપૂર્વક તપાસ કરી, વૈજ્ઞાનિક ઢબે તપાસ કરી અને તમામ આઠે આઠ આરોપીઓની વિરુદ્ધ મજબૂત વૈજ્ઞાનિક પુરાવા મેળવેલ છે, એક્સપર્ટ ઓપિનિયન મેળવેલ છે અને આશરે અઢારસો પાનાની ચાર્જશીટ નામદાર કોર્ટમાં દાખલ કરેલ છે. તમામ આરોપીઓની વિરુદ્ધમાં મજબૂત પુરાવા મળેલ છે અને આને સાબિત કરવા માટે ચોક્કસપણે તમામ પ્રયત્નો થશે. જે બે મહિના પહેલાં જે બનાવ બનેલો બિલોદરા ખાતે, જેમાં સિરપ પીવાથી અ, અમુક લોકોને હોસ્પિટલાઇઝ કરી એવી જ્યારે પોલીસને માહિતી મળી તો તાત્કાલિક પોલીસ અ, નડિયાદની જે કન્સર્ન હોસ્પિટલમાં એડમિટ કરેલ ત્યાં તાત્કાલિક વિઝિટ લઈ ડૉક્ટરની પૂછપરછ કરી અને અમુક લોકોની અંતિમ વિધિ થઈ ગયેલી હતી, પરંતુ એક વ્યક્તિ જે નટુભાઈ સોઢા હતા એમનું પછી પીએમ કરાવડાવી અને એના સેમ્પલ એફએસએલમાં મોકલી અને ધ્યાને આવ્યું કે જેમાં મિથેનોલની હાજરી છે અને મિથેનોલ પોઈઝનિંગને કારણે ડેથ થયું છે, જેથી એ ગંભીર ગુનો દાખલ કરી અને એફએસએલમાં અલગ અલગ જેટલા લોકો બીજા અમુક વિક્ટીમ જે અ, બચી ગયા હતા ટ્રીટમેન્ટને લીધે, તો એવા લોકોના પણ સ્ટેટમેન્ટ લઈ, એ લોકોના પણ સેમ્પલ લઈ અને વૈજ્ઞાનિક પુરાવા મેળવવામાં આવેલા. અને આજે સમગ્ર જે દુઃખદ ઘટના બનેલી એની અંદર જે સાતેક લોકોના ડેથ થયેલા એ બાબતને ખૂબ ગંભીરતાથી લઈ અને ઉપરી અધિકારીઓનું પણ માર્ગદર્શન મેળવી F S L, Food and Drug, Prohibition Excise Department, તમામ ડિપાર્ટમેન્ટની મદદ લઈ અને શક્ય એટલા ટેકનિકલ, વૈજ્ઞાનિક, દસ્તાવેજી પુરાવા મેળવી નામદાર કોર્ટની અંદર ચાર્જશીટ દાખલ કરવામાં આવેલ છે. ટોટલ આઠ આરોપી છે અને એમાં જે મુખ્ય યોગેશ સિંધી, એ સિવાય જે બિલોદરાના બંને ભાઈઓ કિશોર અને ઈશ્વર સોઢા જેને સિરપ વેચનાર હતા, અ, વડોદરાના બે આરોપીઓ નીતિન અને ભાવેશ અને જે સિરપ બનાવનાર હતા રાજદીપસિંહ અને ગોપીચંદ જે મુખ્ય આરોપીના શાળા છે કે જેનાથી ઇથેનોલ જે મુંબઈથી આવતું એમને પોતાના એકાઉન્ટથી અ, પૈસા અહીંથી ટ્રાન્ઝેક્શન કરતા અને પોતે જે સિરપ બનાવવાની સમગ્ર પ્રોસેસ હોય એની અંદર પણ એમનો ફાળો હતો. એટલે ટોટલ આ રીતે આઠ આરોપીઓની વિરુદ્ધમાં પુરાવા મેળવી અને ચાર્જશીટ દાખલ કરવામાં આવેલ છે.